D N T V, a leading local news channel of Vadodara.
હાલોલ ખાતે પ્રતિભાશાળી વ્યક્તિઓનો સન્માન સમારોહ યોજાયો હતો. પંચમહાલ જિલ્લાના હાલોલ ખાતે બસલાત પેરેડાઇઝ રિસોર્ટ, ગોપીપુરા રોડ ખાતે તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્ય પાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રીના અધ્યક્ષ પદે, મુખ્ય મહેમાન પદે ગુજરાત રિજનલ દિવ્ય ભાસ્કરના હિરેન મોદી, ડોક્ટર નીલિમા સોમપુરા ઉપસ્થિત રહ્યા હતા. પંચમહાલ મહીસાગર જિલ્લાના વિવિધ ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટ કામગીરી કરતા સરપંચો, વિવિધ સહકારી સંસ્થાના આગેવાનો, પત્રકારો, ઔદ્યોગિક એકમ ક્ષેત્રે વગેરે શ્રેષ્ઠીઓનું સન્માન સમારોહ યોજાયો હતો. આમ દિવ્ય ભાસ્કરની વીસમી વર્ષગાંઠ બેમિસાલ કાર્યક્રમ હાલોલ ખાતે યોજાયો. પૂજ્ય શ્રી વચનામૃત દ્વારા જણાવ્યું કે ભક્તિની સાથે રાષ્ટ્રપ્રેમ, દેશભક્તિ અને રાષ્ટ્રના ઉત્કૃષ્ટ ઉત્થાન વિકાસમાં આપણે તમામે સહયોગ આપવો જરૂરી છે. આ પ્રસંગે વડોદરા સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર પૂર્વ ઝોનના મંત્રી રાજેન્દ્ર જે શાહ, જબુગામવાલા સચિનભાઈ, ગોપાલભાઈ, અપેક્ષાબેન વગેરે વૈષ્ણવ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. પંચમહાલ અને મહીસાગર જિલ્લાના અગ્રણીઓ પૂજ્યશ્રીના કર કમલો દ્વારા સ્મૃતિચિહ્ન, મોમેન્ટો આપી સન્માન કરાયું હતું. ગુજરાત રિજિયોનલ હેડ મેનેજર હિરેન મોદી દ્વારા પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમાર મહારાજ શ્રીનું શાલ, સ્મૃતિ ચિહ્ન અર્પણ કરી સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને વિશિષ્ટ સન્માનિત કરવામાં આવ્યા હતા. સડસઠથી વધુ અગ્રણીઓનું પણ પૂજ્યશ્રીના હસ્તે સન્માન કરવામાં આવ્યું.
ત્યારે મારું સન્માન માહેશ્વરીજીએ ભોપાલમાં સ્પેશિયલ એરેન્જ કર્યું હતું આના માટે. એ દિવસ આજે મને યાદ આવી રહ્યો છે, જે વખતે રામદેવ બાબા ટીવીને ખરીદવા.